નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલામાં રાજકોટની ઘટનામાં મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. રાજકોટમાં ગેમ ઝોનમાં બનેલી ઘટનામાં મૃત્યુ પામેલા મૃતકોને ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમ વિશ્વ હિન્દુ પરિષદ અને ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા આયોજન કરવામાં આવેલું, જે રાજુલા હવેલી ચોકથી ટાવર સુધી મૌન કેન્ડલ રેલી યોજવામાં આવેલ, જેમાં રાજુલા ગામ સમસ્તના તમામ સમાજના લોકોએ શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં હાજરી આપેલી. આ કેન્ડલ રેલી ટાવર સુધી યોજવામાં આવેલી. અંતમાં 2 મિનિટ મૌન રાખી અને મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવેલી. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.
રાજકોટની અંદર 4-5 દિવસ પહેલાં ગેમિંગ ઝોન અને ગેમિંગ બિલ્ડિંગની અંદર જે આગ લાગી અને એ આગની અંદર 27થી 30 બાળકો, દીકરીઓ અને યુવાનો જે એમાં ભોગ બન્યા અને એમનું અવસાન થયું, એ નિમિત્તે આજે રાજુલા વિશ્વ હિન્દુ પરિષદ અને ચેમ્બર ઓફ કોમર્સના ઉપક્રમે એક શ્રદ્ધાંજલિ રેલીનું આયોજન કરવામાં આવ્યું અને એ રેલીનું આજે આ ટાવર પાસે અમે એકત્રિત થયા છીએ. ત્યારે સરકારને અમારા તરફથી એક નમ્ર વિનંતી છે કે ગુનેગારોને કડકમાં કડક સજા થાય અને ભવિષ્યમાં આવા બનાવો બનતા અટકે એને માટે જરૂરી કાયદાઓ, જરૂરી નિયંત્રણો અને જરૂરી પગલાઓ લેવામાં આવે એવી આજની તકે અમે માંગણી કરીએ છીએ. અને જે કોઈ ગુનેગારો હોય એમને કડક સજા થાય તો જ આ મૃતાત્માઓને સાચી શ્રદ્ધાંજલિ ગણાશે.
રાજકોટમાં બનેલી આ દુઃખદ ઘટના માટે આજરોજ રાજુલા શહેરમાં વિશ્વ હિન્દુ પરિષદ તેમજ ચેમ્બર ઓફ કોમર્સે મૌન રેલી કાઢી અને જે આત્મા પરમાત્મા પાસે ગયા છે તેના માટે પરમાત્મા એને કુટુંબોને સહનશક્તિ આપે અને આત્માઓને શાંતિ આપે. જય શ્રી રામ.
આજરોજ ચેમ્બર ઓફ કોમર્સ અને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા જે રાજકોટમાં જે અકસ્માત થયો છે તેમાં 30થી 25થી 30 બાળકો અને જે મોટાનું જે અવસાન થયું છે તેમાં આજે શ્રદ્ધાંજલિ માટે રાજુલામાં ચેમ્બર ઓફ કોમર્સ અને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા મૌન રેલી કાઢી છે અને એક મિનિટનું મૌન રાખી અને તમામને શ્રદ્ધાંજલિ આપી છે અને સરકારને નમ્ર વિનંતી છે કે આ તકે બહુ કડકમાં કડક કાયદા બને અને જે પણ આમાં હોય એને કડકથી કડક સજા મળે એવી રાજુલાના વેપારીઓની સખત માગણી છે.